દર્શક મિત્રો, નમસ્કાર. આજે આપણો જન્મદિવસ છે. જન્મદિવસ છે એટલે આપણે એવું નક્કી કર્યું છે કે આપણે નાના નાના બાળકોને, જે ગરીબ પરિવારના છે, એને આજે આપણે મહાવીર આઈસ્ક્રીમની અંદરમાં જઈને આપણે એમને આઈસ્ક્રીમ ખવડાવો અને આપણો જન્મદિવસ મનાવો. કારણ કે જન્મદિવસ આપણે આજે પતંગ હોટલમાં જઈને તો મેં મનાવ્યો, પણ મને એમ થયું કે ના, આપણે નાના નાના બાળકોની સાથે પણ આપણે આઈસ્ક્રીમ ખાઈ અને આપણે જન્મદિવસ મનાવો. તો આપણે મહાવીર આઈસ્ક્રીમમાં જાય છીએ અને નાના નાના બાળકોને આપણે ભૂલખાને નમસ્કાર, કેમ છો ભાઈ? હવે અમારા બધા બાળકોને છે ને આઈસ્ક્રીમ ખાવો છે કે બદામ છે? જો ભાઈ, આ બદામ શેક ખાવો છે એટલે જો અમારે એક, બે, ત્રણ, ચાર, ચાર બદામ શેક. આપણે બેસી જાઓ, બીજી ખુરશી લેજો. હાલો, અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ, અહીંયા બધા, અહીંયા બધા અહીંયા આવી જાઓ, એક એક કલાકમાં. હાલો, અહીંયા બેસી જાઓ, તું અહીંયા બેસી જાય, તું બી અહીંયા બેસી જાય, હજી હાલો, અહીંયા આવજો, તું અહીંયા આવજો. મારી પાસે અત્યારે બસ. દર્શક મિત્રો, જો આપણે અત્યારે આવ્યા છે મહાવીર આઈસ્ક્રીમમાં આવ્યા છે અને આપણે આ બધાને આપણે જો બધાને બદામ શેક ખવડાવવાના છે, કારણ કે આપણે કંઈ નહીં તો થોડુંક બધાને આપણે સારું કાર્ય કરીએ જન્મદિવસે તો આપણને પણ આનંદ થાય અને એમને પણ બધાને આનંદ થાય. લ્યો, હાલો હાલો, હાલે બેબી, હાલો. ખુશ ને બધાય? હે? મારો જો જન્મદિવસ છે ને એટલે બધાને આપણે બદામ શેક પીવડાવીએ, બરાબર ને? હા, એ આપણે રોજ દર વખતે લઈ છે ને કંઈક ને કંઈક, તમને બધાને મજા આવે ને?
આમ તો દર્શક મિત્રો, આ મારી પાસે હું આ કાનુડાની આ ચા પીવા આવું છું, એટલે આવું એટલે બધા જ 10-10 રૂપિયા લઈ જાવ ને, હે તો બધું લઈ જશ ને. જો આ બધા 10-10 રૂપિયા લઈ જાય, મારા બધા ટોકન બાંધેલું છે. પણ આજે જન્મદિવસ છે તો મને એમ થયું કે આજે આપણે બધાને 10-10 રૂપિયા તો આપ્યા ને તમને, 10-10 તો રૂપિયા આપ્યા છે, પણ આજે આઈસ્ક્રીમ આપણે બદામ શેક પણ એને ખવડાવીએ છીએ, એટલે એને પણ આનંદ આવે અને મને પણ એમ થાય કે ના, આપણે બધા નાના નાના બાળકોને બધાને આપણે આવું આનાથી વિશેષ શું હોય, કારણ કે ભગવાને જો તમને પણ આવું આપ્યું હોય તો તમે પણ ખરેખર આવું સ્તુત્ય કાર્ય કરો અને આવા જે ગરીબ પરિવારના જે લોકો જે છે એને તમે પણ કંઈક ખવડાવો તો ભગવાન તમને પણ રાજી થાય અને આપણા દિલને બીજાને થાય કે ન થાય પણ આપણા મનની અંદરમાં આપણને ઉમંગ અને આનંદ થાય કે આપણો મારો જન્મદિવસ છે એ પણ મેં સાર્થક રીતે આજે ઉજવ્યો છે, એવી મને પણ આનંદ થાય. ભાણાભાઈ ને અમે બંને પણ એમ કેમેરામેનને અમારા જે મારા મેઇન જે કહી શકાય ભાટી ટીવીને અમારા જો કેમેરામેન અશોકભાઈ વોરા જે છે એ અને અમે બંને પણ આઈસ્ક્રીમ ખાવાના છે, કારણ કે બધાને ખવડાવ્યો તો અમે કેના માટે બાકી રહે, એટલે હવે હું ને ભાણાભાઈ બે અમે આઈસ્ક્રીમ ખાઈ છીએ હવે. બરાબર.
Happy birthday Mama.
Thank you, thank you. જો વિશ કર્યું છે, હવે હું પણ આઈસ્ક્રીમ આવી. દર્શક મિત્રો, આજે બીજું કંઈ નહીં તો અમે અમારા ભાટી ટીવીના જે કહ્યું તે ભાટી એન અને મારા મિત્ર કહું કે મારા કેમેરામેન કહું કે એક મારા સ્નેહી કહું અશોકભાઈ વોરા અને અમે બંને આજે જે બધા સાથે આવ્યા છે તો એને પણ મારે વિશ કરવું જોઈએ અને એને પણ મારે ઓલું કરવું જોઈએ, તો અમે બે સાથે અમે આઈસ્ક્રીમ ખાઈએ છીએ.